અ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના અ, દ્વારકાધીશ મંદિર ખાતે હોળી અને ફૂલડોલ ઉત્સવ દર અ, સમય દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય છે. પગપાળા ઘણા દૂરથી લોકો અહીંયા આવતા હોય છે. તે લોકોની અ, વ્યવસ્થામાં પોલીસના બંદોબસ્તના ભાગરૂપે અમે અ, દ્વારકાના પરિસર અ, દ્વારકા ટાઉન વિસ્તારમાં તેમજ મંદિર પરિસરમાં આશરે ચૌદસો પોલીસ જેટલો બંદોબસ્ત ગોઠવેલો છે. તેમાં એક એસપી રેન્કના ઓફિસર છે, ત્રણ ડીવાયએસપી રેન્કના ઓફિસર છે, પીઆઈ રેન્કના અમારા ફિફ્ટી જેટલા ઓફિસર્સ છે અને પીએસઆઈ અને પીઆઈ અમારા ટ્વેન્ટી જેટલા છે અને પીએસઆઈ અમારા ફિફ્ટી જેટલા અધિકારીઓ છે અહીંયા. તેમજ જગત મંદિર ખાતે પણ અમારું ડિપ્લોયમેન્ટ પોલીસનું સિવિલ ક્લોથ્સમાં પણ છે, જે કોન્સ્ટન્ટ સર્વેલન્સ રાખી રહ્યું છે. અ, ખિસ્સા કાતરું હોય તો એનાથી પણ વોચ રાખી રહ્યું છે. તેમજ અ, અમારી she team પણ અહીંયા કાર્યરત છે, જે વૃદ્ધ, ઓલ્ડ એજ, પીએચ અથવા તો કોઈ ડિઝીઝડ કે એવા કોઈ પર્સન્સ હોય જેને હેલ્પની જરૂર હોય, અશક્ત વ્યક્તિઓને, એમના માટે તેઓ અલગથી મહેનત કરી રહ્યા છે. એમને પણ સહાર સપોર્ટ કરીને દર્શન કરાવી રહ્યા છે અત્યારે. તેમજ she team પણ અમારી અત્યારે એક્ટિવલી કામ કરી કરી- કામ કરી રહી છે. અ, ત્યારબાદ અમારે સેવા કેમ્પ પણ અ, પોલીસ દ્વારા અમારે કરવામાં આવેલો છે ખંભાળિયા ખાતે, જ્યાં પગ પદયાત્રીઓને અમે અ, રહેવા અને જમવાની અ, સુવિધા કરવામાં આવેલી છે. તેમને મસાજ અને પણ એવું અને અ, પોલીસ દ્વારા સોશિયલ વર્ક અત્યારે કરવામાં આવી રહેલું છે.
સાહેબ, ખાસ.
આવનારા ત્રણ ચાર દિવસ દરમિયાન જ્યારે યાત્રીઓ બહોળી સંખ્યામાં દ્વારકાધીશ મંદિર ખાતે દર્શન માટે આવતા હોઈએ છે આવતા હોય છે, ત્યારે હું જાહેર જનતાને તેમજ તમામ યાત્રાળુઓને તેમજ બીજા અન્ય મુસા- યાત્રિકોને પણ હું અપીલ કરીશ કે જ્યારે મંદિરમાં તમે દર્શન કરવા પધારો ત્યારે કોઈ પણ જાતની કિંમતી વસ્તુ સાથે કેરી નહીં કરશો. અ, બિનજરૂરી રોકડ નાણાં જરૂર કરતાં વધારે પણ તમે કેરી નહીં કરશો. કોઈ ગોલ્ડન ઓર્નામેન્ટ્સ, જ્વેલરી કે એવી કોઈ પણ વસ્તુ તમારી સાથે તમે નહીં રાખશો. આ બધી વસ્તુ તમે રાખશો તો અમે ઘણી બધી મહદઅંશે પ્રિવેન્શન કરી શકશું. તમારી અ, અ, આ એક પ્રિવેન્શન ઓફ ક્રાઇમમાં એક મહત્ત્વનો ભાગ ભજવશે. અને.